મસ્તક ઉપર એક જ મુષ્ટિકા મારી હાથીનું માથું ફાડી નાખ્યું. હાથીનું મસ્તક ફાડ્યું અને પડ્યો હાથી મસ્ત મસ્તો. આખા રાજમાર્ગમાં હાહાકાર થઈ ગયો કે આ છોકરાઓએ, આ બાળકોએ હાથીને માર્યો, હાથીને માર્યો. અને બલરામ આવી અને એક બાજુનો દાંત કૃષ્ણએ પકડ્યો અને એક બાજુનો દાંત બલરામે પકડ્યો અને હાથીના બે દાંત કાઢી નાખ્યા છે હાથીમાં. અને હાથીના દાંત બે ભાઈએ ખભા ઉપર, ડાબા ખભા ઉપર ફેંકી અને લોહી લબડતા દાંત મોટા લઈ અને નાના નાના બાળો અને એ બજારની અંદર આગળ વધ્યા. આખા મથુરાનું વાતાવરણ સ્તબ્ધ થઈ ગયું છે કે હવે શું થશે. સમાચારો કંસની સભામાં પહોંચ્યા છે, જ્યાં પહેલવાનો, જ્યાં એક અખાડાનું મેદાન બનાવ્યું છે, સિંહાસનો બનાવ્યા છે. સિંહાસનો પર કૃષ્ણ બેઠા છે, કંસ બેઠો છે, આજુબાજુ બંદીજનો બેઠા છે, નગરના બધા જ અગ્રગણ્ય માણસો બેઠા છે, વેપારીઓ બેઠા છે, આમંત્રિત મહેમાનો બેઠા છે અને વચ્ચે મેદાન છે. એ અખાડો છે કે જ્યાં ભગવાનની સાથે કુસ્તી લડાવી હતી. બહારથી આવનારા મંચો અલગ બનાવ્યા છે, આખું સભા મંડપ રંગમંચ બનાવ્યું છે અને ભગવાન બેના ખભે આ હાથીના દાંત અને ગોકુળમાં ટીમ, ગોવાળની ટીમ, કૃષ્ણ ભગવાનની જય, કૃષ્ણ ભગવાનની જય. અને આ બંને રાજકુમારો અને બંને ભગવાન અને બલરામે એન્ટ્રી મારી છે અંદર. એકવાર તો નીકળતા પહેલા, આવતા પહેલા તો આખી સભા મંડપમાં જેટલા માણસો હતા એ ઊભા થઈ ગયા, કારણ કે આ દ્રશ્ય કોઈ દાડ જોયું નતું, આ રૂપ ક્યારે જોયું નતું. અને એ ભગવાને જ્યારે એન્ટ્રી મારી ત્યારે આ સભા મંડપમાં જેટલા બધા બેઠા હતા એ બધા ઊભા થઈ ગયા. આ પ્રભાવ છે ભગવાનનો. અને જેવા આયા, કંસે સૂચના આપી પહેલવાનોને કે આજ મારો કાળ છે, આમની સાથે જ લડવાનું છે. અને લડાઈની તૈયાર થઈ, કુસ્તીની લડાઈની તૈયારી થઈ. કૃષ્ણ ભગવાન ઊભા થયા, બલરામ દાઉજી ઊભા થયા. પણ નંદ બાબાને એમ થયું, સજ્જન માણસોને એમ થયું કે હે કંસ, તારી બુદ્ધિ મારી ગઈ છે. આટલા આટલા એક એક હાથમાં હજાર હજાર હાથીની જેને તાકાત છે એવા પહેલવાનોને તો આ કુમળા છોકરાની સાથે લડાવે છે. આ રણ મેદાનની આ કુસ્તીની કોઈ નીતિ નથી. આ સમાજ તારી અવગણના કરશે, પણ કંસ માનતો નથી. અને આ બાજુ ચુનૌતી કૃષ્ણ અને બલરામે સ્વીકારી છે. નંદ બાબા રોકે છે. નંદ બાબા કહે છે કે કોઈ તો આને સમજાવો કે આ મારા બાળક કુમળા છે, હજુ મોઢામાં એને દૂધ છે, એને મિશ્રી અને માખણની સ્મેલ આવે છે. મારા નાના નાના દીકરાને આવા પહાડ જેવા આ પહેલવાનો સાથે લડાવવાની વાત કરે છે. પણ નંદ બાબાને ખબર પડી કે આમાં કંઈક ને કંઈક રંધાય છે, આ મારા દીકરા ઉપર ઘા કરવાની વાત છે. ત્યારે ઝરૂખામાં બેઠા બેઠા ઊભા થઈને નંદ બાબાએ હનુમાનજીને પુકાર કર્યો છે, હે મનોજમ મારુતુલ્ય વેગમ જીતેન્દ્રિયમ બુદ્ધિમતામ.
વરિષ્ઠમ વાતાત્મજમ વાનર પ્રમુખ્યમ શ્રી રામદૂતમ શરણ પ્રભજે. હનુમાનજીને બાધા રાખી છે નંદ બાબાએ. ત્યારે આ ભાગવતમાં છે, હનુમાનજીને યાદ કર્યા કે હે, આ પૃથ્વીમાં સર્વશ્રેષ્ઠ તાકાતમાં તાકાત કોઈ પાત્ર હોય, કનક ભુદ્રાકાર શરીરા, સમય ભયંકર રીતે સમયને ફેરવવાની કોઈનામાં તાકાત હોય, અને ભગવાનને મહાભારતમાં અર્જુનના રથ ઉપર એ વિજય મેળવવા માટે એ ધજા પતાકા ઉપર પણ પહેલું પ્રસ્થાપન, પહેલી પ્રતિષ્ઠા હનુમાનજીની કરી હતી ધજામાં. એ બધા યાદ કરી કરીને નંદ બાબાએ કીધું છે કે હનુમાનજી મહારાજ, આજ મારા બે બાળકો મેદાનમાં ઉતરવાના છે, દુષ્ટ કંસ સામે છે, જો મારા દીકરાઓ હેમખેમ બહાર આવે તો ગોકુળમાં આવીને હનુમાનજી તને લાડવાનો થાળ ધરીશ. બાપ, આ મારી મારી ભજનની અને મા યશોદાના લાલની તું રક્ષા કરજે. હનુમાનજીએ પણ ચક્કર લગાવવાનું ચાલુ કર્યું છે. કસાટો વાગ્યો છે ને આ બાજુ કૃષ્ણ પડ્યા છે મેદાનમાં અને બલરામ પણ મેદાનમાં પડ્યા છે. અને એ જે મલો હતા એને અવળા હવળા રમાડી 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 અને અધમુવા કર્યા છે. અને બલરામને ભગવાને ઈશારો કર્યો કે જીવને બહુ રમાડ્યા, હવે બલરામ પૂરું કરો. અને બલરામ અને કૃષ્ણએ બંને બે હાથમાં પકડી, પગ પકડી અને આકાશમાં ઉછાળી અને બંને પછાડ્યા છે. અને પછાડતાની સાથે એના શરીરમાંથી પ્રાણ પંખીડું નીકળી ગયું. બોલો કૃષ્ણ કનૈયા. આજ મલોને માર્યા, મલોને મારતા સાથે કૃષ્ણ પોતાના સિંહાસન પરથી ઉપર થઈ ગયો અને નક્કી થઈ ગયું કે આજ બે કાળ છે. કૃષ્ણ કંસની સામે જોયું છે, બલરામને કીધું છે કે હે કૃષ્ણ ભગવાન, હે કૃષ્ણ, હવે વાર ના લગાડીશ, આના માટે તો આપણે આયા છીએ. અને કંસ સિંહાસનમાંથી ઊભો થાય ન થાય, ખડક એના કેડમાંથી ખડક કાઢે ન કાઢે, અને કૃષ્ણ ભગવાને છલાંગ મારી છે અને સીધો કૃષ્ણ ભગવાન એની છાતી પર અર્ધ ઘોટણીએ બેસી અને ભગવાને મુષ્ટિકાનો હાથમાં ઊંચી કરી અને કંસને એક હાથે પકડ્યો છે અને કંસનું ગળું પકડી અને કંસને કહે છે કે હવે કંસ મામા, આજ હું તારો કાળ છું, બોલ તને કોણ બચાવશે? જેને તું ગોતતો તો, જે અસંખ્ય બાળકોની તે હત્યા કરી છે, એ જ હું કૃષ્ણ છું. અને કૃષ્ણએ યાદ કરી બધા પાપો યાદ કરાવરાઈ અને ગળું પકડી અને કૃષ્ણએ ભગવાનને યાદ કરી એના આરાધ્ય દેવને, અને કૃષ્ણ ભગવાને મુષ્ટિકાનો પ્રહાર એની છાતી પર કર્યો અને જેવો પ્રહાર કર્યો એવો મુખમાંથી લોહીની ઉલટીઓ થવા લાગી, કાનમાંથી લોહીની પિચકારીઓ લાગવા લાગી. જેમ કોઈ પહાડ કોઈ દબાણની નીચે આવે અને કોઈ ફુગો ફૂટી જાય, એ જ રીતે આજ કંસની દશા થઈ અને એનું પ્રાણ પંખીડું ઉતરી ગયું. અને ભગવાનને અને કૃષ્ણ જુઓ કંસનો પાડ્યો છે, જે કામ માટે આવ્યા હતા તેનું ચરણ ભગવાને અહીંયા પૂરું કર્યું છે. બોલો બાલકૃષ્ણ લાલ.
કી જય.